હાલો ભાઈ, હળી ગયા ટ્રેક્ટરમાં. હા, ભરે છે. હાલો ભાઈ, ભરાઈ ગયું, પેક કરી દીધું. ત્રણ ક્યારા ખાલી થયા ભાઈ, ત્રણ ક્યારા જ આવ્યા. આ ટોલી ભરાઈ ગઈ, એ નીક કરેલી છે અડધી. હા. રામ રામ, જય રંજીત દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ આજે આવી ગયા વાડીએ, આપણે તલ વટાઈ છે અહીંથી વાટીને ટ્રેક્ટરને આપણે બોલેરામાં ભરીને લઈ જવાના છે આપણે ઓલી વાડીએ, ગામમાં ટુકડી વાડી છે ત્યાં. કારણ કે આ ખેતર પાછું ભરવાનું છે, એટલે પછી કાંઈ અહીંયા ચોમાસામાં વાવેતર ને બધું થઈ જાય એટલે વાંધો ના આવે, વાવણી વવાઈ જાય. અને આ બધા અહીંથી ત્યાં લઈને ઉભળા કરીને પછી એવું લાગે તો ચકેડીમાં કાઢી નાખશું. અહીં વટાઈતા જાય એમ ભરીરે જાઉં ટ્રેક્ટરના બોલેરો બે ગાડી લઈ આવ્યા છે. મયું ટ્રેક્ટર લેવા ગયો, હમણાં આવે અને પછી ભરીને ગામમાં જવા દઈને ત્યાં ઉપડા કરી દેવું. હા ભાઈ, તલ વઢાઈ છે એટલા વટાણા. બોલેરોમાં પડ્યો, મયું ટ્રેક્ટર લેવા ગયો, આવે લઈને હમણાં. આ ભરી ભરીને જવા દઈ બધું. આ ઉપલી નીકળ લગભગ વટાઈ ગયા બપોર થાય. પછી આ લાગત ભરવાનું છે ખેતર, પછી ખેતી થઈ જાય આમાં બધી, પછી ઉપાધિ નહીં. મહિલા ભાઈ આવે ટ્રેક્ટર લઈને. શેના વાળું ભર્યું? તે ધૂળમાં હાલે તો ધૂળ વાળું જ ભર્યું હોય ને.
ટ્રેકટર ધૂળ વાળું થઈ ગયો.
ના ના, નથી વાંધો, ચોખ્ખું છે.
ટ્રેકટર એમાં ટ્રોલી નહીં.
ટ્રેકટર તો ભર્યું જ હોય ને. ટ્રેકટર સર્વિસ કરાવી લે, હવે ચોમાસું આવે, ડીઝલનો ફુવારો મરવી લે.
કાન નાખવો લાગે છે.
તી રહ્યો એક રહ્યો ભાઈ, એક તો વયો ગયો. હાલો ભાઈ, હળી ગયા ટ્રેક્ટરમાં. હા, ભરે છે.
બોલેરો વાં પડ્યો, આમાં નહીં હમાય તો એમાં ભરવાનું છે. જવા દો આગળ. રેડી? હાલો ભાઈ, એટલું ભરાઈ ગયું. હા ભાઈ, હા, ઓલા છેડો તો દ્યો. ના જાય, ઉપાડો તો થાય તમે. હાલ
કોરે હશે ભરી.
હાલો ભાઈ, ભરાઈ ગયું, પેક કરી દીધું. ત્રણ ક્યારા ખાલી થયા ભાઈ, ત્રણ ક્યારા જ આવ્યા. આ ટોલી ભરાઈ ગઈ, એ નીક કરેલી છે અડધી. પેક કરી દીધી, જવા જ દે. હા, બોલેરો વયો ગયો ભાઈ. ખાલી ટ્રેકટર એક બાકી છે. ત્રણ ક્યારામાં તો ટોલી ભરાઈ ગયા, હજી આજુ બાકી છે. હવે ધોવા વળી ગયા, આખી સિઝન વહી ગઈ ને પછી ડાયા છે ને બાકી. હવે ધોવે, હવે શું કામના.
ભર્યું છે હાવલા. હાંકવાની ના મજા આવે, ઓલું ચોખ્ખું હોય ને લાલ.
ચમકવા ચમકવા માંડ્યું. મહિલા તારે મોઢું દેખાય.
હા, કોઈ પાણી મૂકી દીધું હાલશે ને.
બાકી ભાઈ પેક કરી દીધી, કઈ ઘટે નહીં એવી. હવે જઈ આના ઉભડા કરી નાખીએ ને પછી પાછા ભરી જઈએ.
ધોવાને હમણાં ધોઈ નાખું. ખાલી થઈ ગયું ભાઈ, બીજો ફેરો ભરવા ગઈ છે. હાલો ભાઈ, પાછી ભરી લીધી, પાછી ત્રણ આયરું ગઈ, ત્રણ આયરું ટોલી ભરાઈ જાય. ત્રણ આયરીની લિમિટ છે આની. ત્રણ પેલા ને ત્રણ પછી. હજી એક આતો થાય તો કરી નાખવું. હાલો ઉતારે હે ભાઈ, ભાઈ આવી ગયો. હા પણ
ચીકણા થઈ ગયા આજ જો.
શીકણા થઈ ગયા ને તલના. મારે તો થયા, મારે તો નખ લીલા લીલા થઈ ગયા. ખડક તો તો ના ઉપર એટલે
હેન્ડલ ચીકણું થઈ.
અમે ધોયું ને કાલ પાછો ધોઈ નાખજે. હાંકવાનું જ છે બે ત્રણ દી હમણાં આમાં ને આમાં. અહીં પર ચોમાસાનું કોણ આવે, વરસાદ થઈ ગયો.
અહીંયા રોજ પાણી હાલશે બધી.
હાલો ભાઈ પૂગી ગયા. હા તો ભાઈ વી બાવીસ થયા તા લગભગ. કેટલા થયા હતા? વી બાવીસ કેટલા થયા?
હમ એટલા થયા.
હા બાવીસ જેવા થયા. હજી આમાંથી લગભગ થાય વી બાવીસ એટલા થયા. અને અહીંયા ને અહીંયા ગામમાં ને ગામમાં ઉપાધિની વાડીએ વાં જવું બહુ છેટું પડી જાય અને ખેતર ખાલી થાય. હાલો તો ભાઈ ત્રીજો ભરાણો, આ ત્રીજો ફેરો. આજ ખેલે છ આયરું ગઈ, ત્રણ ભૈરે ગયા, ત્રણ ભૈરે આવ્યા. એટલું વહીતું ત્રણમાં, હવે છમાં જો બસ એટલું વહીતું ખાલી રાયવા. અને આ ભરેલી રાખી દેવું આજ ખેલે, સવારે ખાલી કરશું, કારણ કે હવે તો સાડા હાથની માથે થઈ ગઈ, હમણાં અંધારું થઈ ગયા પછી કંઈ ઉપડાનો મેળ આવે નહીં સરખો. હમણાં ઓલી વાડીએ જઈને રાખી દે હું હમણાં. બાકી કાલે એક ટ્રેકટર થાય એમ છે, ઓલા હાથ ક્યારે છે. બાકી સવારમાં બધા વટા છે, એ પાછા હારવાના છે, એટલે સવારમાં હમણાં બે ત્રણ દી આપણે આ જ કરવાનું છે. તો હવે નીકળીએ છીએ, હું મહિલો બેસી મૂકી દઈ ટ્રેક્ટરને, સવારમાં કરી નાખશું ઉપડા કે નહીં?
હમ
હે
હા, આ તો થાકી ગયા છે, બોલાય એમ નથી કઈ.
હાલ માં સ્લેપ હાલો નીકળી. હે
આ તો થકાઈ ગયા છે, બોલાય એમ કઈ છે નહીં.
હાલ તો હાલો સ્લેપ મારો ભાગીએ.
હાથ બે ચાલો.
હાલો હાલો તો ભાઈ, આ ત્રણ ફેરા કર્યા ને કાલ તો સવારમાં વહેલું ચાલુ કરી દેવાનું છે. બાકી આ તો આજ ખેલે ભરીને રાખી દેવાનું છે, સવારે ખાલી કરવાનું છે. અને બાકી ઓલા થયા છે ચુમ્માલી ઉપડા થયા આપણે. ને હવે આ બસ આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.